નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભુજનો કિલ્લો જોઈશું. તો આપણે આવી પહોંચ્યા છીએ ભુજ અને ભુજનો કિલ્લો આપ જોઈ શકો છો કે સામે કિલ્લો આવેલ છે ભુજનો. તો આ કિલ્લામાં છ છ યુદ્ધના માર ઝેલેલ છે આ કિલ્લાએ. તો જોશું આપણે કિલ્લોને ઉપર મંદિર પણ આવેલું છે નાગદેવતાનું, જે નાગપંચમીના અહીંયા મેળો થાય છે. આ છે જગ્યા ભુજની બાજુમાં જ. તો આજે ભુજનો કિલ્લો આપણે જોઈશું. તો અહીંયાથી ક્યાંથી જવાય છે આપણે રસ્તો જોઈને અહીંયા એક મંદિર પણ આવેલું છે મહાદેવનું. તો પહેલાં અહીંયા આપણે દર્શન કરી લઈશું અને પછી આપણે કિલ્લો જોઈશું. ભડેશ્વર મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે.
તો મિત્રો, આ કિલ્લો શહેરના સંરક્ષણ માટે જાડેજા શાસકો દ્વારા બાંધવામાં આવ્યો હતો અને ભુજિયા કિલ્લાનું બાંધકામ કચ્છના શાસક એવા રાવ ગોધજી પહેલાં 1715 અને 1718 દ્વારા ભુજના રક્ષણ માટે શરૂ કરવામાં આવ્યું હતું. જો કે તેનું મુખ્ય બાંધકામ અને પૂર્ણાહુતિ તેના પુત્ર દેસલજી પ્રથમ 1718 અને 1741ના શાસન દરમિયાન થયું હતું. પાટનગર ભુજના સંરક્ષણ માટે કિલ્લાની દિવાલ વધુ મજબૂત કરવામાં આવી હતી. ભુજિયા ટેકરીને મજબૂત બનાવવામાં દેસલજી પ્રથમના દીવાન દેવકરણ શેઠે અગત્યનો ભાગ ભજવ્યો હતો. આ કિલ્લાએ મુખ્ય 6 યુદ્ધો જોયા છે, જે 1700થી કરીને 1800ની સાલમાં કચ્છના રાજપૂત શાસકો અને સિંધના આક્રમણખોરો અને ગુજરાતના મોગલ શાસકો વચ્ચે થયા હતા. ભુજિયા કિલ્લા પર પ્રથમ મુખ્ય યુદ્ધ દેસલજી પ્રથમના શરૂઆતી શાસન વખતે અને ગુજરાતના મોગલ સુબા શેર બુલંદ ખાનના કચ્છ પરના આક્રમણ પર લડાયું હતું. કચ્છનું લશ્કર તે સમયે અનિશ્ચિત સ્થિતિમાં હતું. તે સમયે નાગા બાવાઓનું એક જૂથ કિલ્લાના નાગ મંદિરની પૂજાના બહાને કિલ્લામાં દાખલ થયું અને શેર બુલંદ ખાનના લશ્કર સામે યુદ્ધમાં જોડાયું. તે દિવસથી નાગા બાવાઓને નાગપંચમીના દિવસ પર ખાસ મહત્વ આપવામાં આવે છે.
મેન ગેટ સુંદર મજાનું એવું બાંધકામ ઘણું એવું હજી દેખાઈ રહ્યું છે આપ. અને આ બાજુ પણ સામે ઓ માથે ઠેઠ માથે ચડવાના પગથિયા પણ છે, તો ચડાશે કે નહીં તે પણ આપણે જોઈશું. તો પહેલાં આપણે થોડેક અંદર હાલીએ અને જોઈએ. હજી કિલ્લો તો બહુ વિશાળ છે, પરંતુ આપણે જેટલું જોવાશે એટલું જોઈશું. અહીંયા કને દરવાજો આપ જોઈ શકો છો કે અડધો હોય દરવાજો, બાકીનો ભાગ પડી ગયો છે ને આ બાજુ તો છે જ નહીં. અને સુંદર મજાની એવી કોતરણીઓ અને મોટા પથ્થરોનું બાંધકામ આપ જોઈ શકો છો, કેવી રીતે બાંધકામ તે વખતે કર્યું હશે કે હજી પણ એવું ને એવું પડ્યું છે. તો વિશાળ એવી દિવાલ આપ જોઈ શકો છો અહીંયા કને, બહુ સુંદર મજાનો. અહીંયા કને એક રૂમ જેવું પણ છે અને આ બાજુ રસ્તો પણ છે. અને આ બીજો નાકો, પહેલો મેન ગેટ ત્યાં હતો અને અહીંયા કને બીજો દરવાજો આવ્યો, અહીંયા બીજો ગેટ, એ પણ બહુ સુંદર મજાની ડિઝાઇન, કોતરકામ. અને અહીંયા કને જોઈ શકો છો કે આ જે દરવાજો છે, એક દરવાજો તો એકદમ બરાબર હાલતમાં છે અને બીજો દરવાજો થોડોક અડધો અહીંયાથી પડી ગયો છે, તૂટી ગયો છે. અને અહીંયા લોખંડના ખીલા આપ જોઈ શકો છો. આ લોખંડના ખીલા એટલા માટે રાખવામાં આવ્યા હતા દરવાજામાં, કારણ કે તે વખતે કોઈ પણ રાજા અહીંયા ચડાઈ કરે તો હાથી દ્વારા આ દરવાજા તોડવામાં આવતા, તો આ ખીલા હોવાને કારણે હાથીને લાગે એના માટે રાખવામાં આવ્યા હતા, તેનો બચાવ માટે. અને ઉપરનું કામ પણ બહુ સુંદર મજાનું, ચામાચીડિયા બહુ વધારે છે, તેની સ્માઇલ આવી રહી છે અહીંયા કને. કામ બહુ એકદમ સુંદર, જેને કહેવાય ને બહુ જોવા જેવું છે. અહીંયા કને અંદર પણ રૂમ જેવું છે, સુંદર મજાનું બાંધકામ. અને અહીંયા બાજુમાં એક કૂવો પણ આવેલ છે. કૂવામાં પાણી પણ છે હાલમાં. કેટલો ઊંડો છે આપણને ખબર નથી, પરંતુ પાણી અંદર ભર્યું છે. ને અહીંયા પણ બાવરની જાળી વધારે છે, પરંતુ મકાન જેવું કંઈ દેખાઈ રહ્યું છે આજુબાજુ, તો જાળી હોવાને કારણે આપણે જઈ નહીં શકીએ. અને સામે આપણે ઉપર ગઢ માથે જવા માટે અહીંયાથી લગભગ પગથિયા છે, તો જોશું કે ચડવા લાયક છે કે નહીં.
તો આપણે અડધા ઉપર ચડી આવ્યા છીએ અને અહીંયાથી કંઈક વ્યૂ ચારે તરફનો જોઈ શકો છો આપ. સામે ઉપર આવેલું છે મેન ગઢ અને અહીંયા કને તેની દિવાલ અને સામે ચારે બાજુ ગઢ છે. આ અહીંયાથી શરૂ થાય છે, ચારે બાજુ ગઢ, સામે મંદિર છે અને ઓ બાજુ આપણું સ્મૃતિવનને ત્યાં આવેલું છે. અહીંયાથી કાંઈ વ્યૂ સુંદર મજાનો એવો ને ઉપર પગથિયા છે ઉપર ચડવા માટે. તો હાલમાં સારું એવું બાંધકામ હજી પડ્યું છે. અહીંયા નીચેથી થોડાક પથ્થરો નીકળી ગયા છે, પરંતુ સારી હાલતમાં હજી છે આ, કારણ કે બહુ મોટા પથ્થરોનું બાંધકામ છે. અને આ હવાને અવર જવર માટે અહીંયા વચમાં રાખેલ જગ્યા અને સામે પગથિયામાંથી આપણે જોઈ શકો છો કે અહીંયાથી અવર જવર કરવાનો પહેલાંનો રસ્તો છે. તે વખતે રાજાશાહી વખતમાં કે સેનાપતિ અને સેના અહીંથી આ રસ્તા દ્વારા અવર જવર કરતા હશે અને પોતાના રક્ષણ માટે બનાવ્યો છે કિલ્લો આ. તો અહીંયા કને તો એકદમ ખરાબ હાલત છે, તો આપણે ઉપર જઈશું નહીં. ને આ સામે ગઢ દેખાઈ રહ્યો છે અને હવે આપણે અહીંયા બીજી સાઈડ જોશું અને મંદિર કેટલું દૂર આવેલ છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, આપણે લગભગ કચ્છમાં આવેલ નાના મોટા ઘણા બધા એવા કિલ્લાઓ જ્યાં જ્યાં આવેલ છે ગામો ગામ, ત્યાંના દરેક આપણે લગભગ વિડીયા આપણે ચેનલ ઉપર નાખેલ છે અને તેની જાણકારી તેનો ઇતિહાસ પણ રાખેલ છે. હાલમાં પણ આપણે આ ભુજના કિલ્લાનો ઇતિહાસ આપણે જણાવીશું. તો ભુજનો કિલ્લાનો આપણે બાકી હતો જોવાનો, તો આજે આપણે ભુજનો કિલ્લો પણ બતાવી દીધો તમને. હજી પણ આગળ શું શું છે તે પણ આપણે જોઈશું. મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ઉપર અને અહીંયા પણ બે મંદિર આવેલા છે. એક મંદિર આ રહ્યું ને એક સામે મંદિર આવેલ છે. આપણે ગઢ આગળ જોયો હતો અને આને આગળ આ ગઢ અહીંયા કને આવી રહ્યો છે ને ઉપર અહીંયા મંદિર છે નાગ દેવતાનું.
તો આપણે મંદિરે જાશું. અહીંયાથી લગભગ ચડવાનું સીડી છે અને આ પણ લગભગ કુંડ લાગે છે. કુંડમાં પાણી ભર્યું છે, હાલ પણ છલોછલ કુંડ ભરેલ છે. ને સામે મંદિર આવેલું છે નાગદેવતાનું. અને આ શ્રી રાજેશ્વરી માતાજીનું મંદિર છે આ. ને આ તેના પગથિયા. મંદિરની બાજુમાં આપણે પહોંચી આવ્યા છીએ અને આ દિવાલ છે કિલ્લાની. આ છે મંદિર અને કિલ્લાની દિવાલને નીચે પથ્થર. ને હાલમાં જે મિની વાવાઝોડું આવ્યું હતું ત્યારે આ પથરા અહીંયાથી ઉડી ગયેલ છે અને પથ્થર પણ અમુક અહીંયાથી તૂટીને નીચે પડેલ છે. અને આ મંદિરની બાજુમાં જ લગભગ આથમણી બાજુ અહીંયાથી રસ્તો જઈ રહ્યો છે ઉપર ચડવાનો. તો અહીંયા કને આવા કંઈક પગથિયા છે ઉપર ચડવાના અને સામે જ આવેલું છે મંદિર. તો જોઈએ કે પગથિયા ત્યાં જ જાય છે કે બીજે ક્યાં જાય છે તે પણ જવું પડશે. આપણે પહેલી વખત આવ્યા છીએ આ બાજુ. અહીંયા કને થોડોક રસ્તો ખરાબ છે. અને આ બાજુ ભુજ સિટી પણ દેખાઈ રહી છે. તો ઉપરથી વ્યૂ બહુ જોવા જેવો હશે આખા ભુજનો. આપણે જોઈશું. હાલમાં ચડીએ ઉપર, હજી પગથિયા ઘણા એવા બાકી છે. તો એક આપણને ઝાડ જોવા મળ્યું છે. તો આ છે કુંધેરિયાનું ઝાડ. આની સુગંધ પણ પાંદડાની એકદમ ખુશ્બુ એવી સ્માઇલ જોરદાર છે, જેની વાત મૂકી દો ખુશ્બુવાળું. અને આના જે લાકડા છે તે સમજી લો કે ભલે પાણીમાં તમે પલાળી નાખો ને, ભીંજેલા હોય એકદમ પાણીથી, તોય પણ સળગી શકે છે. એટલે આનમાં એવો ગેસનો ભાગ હોય છે. ગમે એવી વરસાદ હોય કે પાણીમાં ભીંજરેલા હોય તોય આ સળગી થઈ જાય. તો પહેલાં જમાનામાં જે માણસો આનાથી જ બળતું હળગાવતા વરસાદ દરમિયાન ચોમાસામાં. હવે તો બધી સુવિધા નીકળી ગઈ છે ગેસ બેસની અને તડકો બહુ વધારે છે.
અને ચોમાસામાં અહીંયા કને ડુંગર ઉપરથી પાણી રડી રડીને આ રસ્તો પગથિયા છે તે ધોવાઈ ગયા છે. અને મિત્રો, હવે આપણે ગઢની જે દિવાલ છે તે દિવાલની બાજુમાં જ આપણે પહોંચવા આવ્યા છીએ. તો હવે ઘણું દૂર નથી મંદિર. તો આપણે ચડી આવીએ છીએ ઉપર. આ છે ગઢની દિવાલ. અહીંયા કને પગથી આપ જોઈ શકો છો. અહીંયાથી આ ચાલુ થાય છે. આપણે સામે ત્યાં હતા મેઇન ગેટની બાજુમાં, અને ચારે તરફ ગઢ આવેલું છે. ને આ રહ્યું મંદિર. મંદિરે આપણે પહોંચવા જ આવીએ છીએ. કને થોડુંક જ બાકી છે મંદિર. ને અહીંયા કને સુંદર મજાની એવી હવા આવી રહી છે, ઠંડી ઠંડી. અને ચારે તરફ વરસાદ હોવાના કારણે લીલું છમ એવું જોઈ શકો છો આપ. ધરતી ઘાસ ઘાસ જ્યાં ત્યાં લીલો ઘાસ ઉગે છે, જેના કારણે સુંદરતા ઘણી વધી ગઈ છે ડુંગરોની. અને મિત્રો, અહીંયાથી એકદમ ઊંચા પગથિયા છે. અહીંયાથી શરૂઆત થાય છે, એકદમ કરાર ઊંચા પગથિયા છે અહીંયાથી. તો અહીંયાથી એકદમ કરાર પગથિયા છે, બહુ સંભાળીને ચાલવું. અહીંયા કને પગ લસકશે તો તમારો. સામે કેટલો ઊંચો ડુંગર છે. તો આપણે ચડી આવ્યા છીએ અને હવે અહીંયાથી આખા ભુજનો વ્યૂ આપણે જોઈ શકીશું. તો આ છે મંદિર નાગદેવતાનું દર્શન. આપણે અહીંયાથી વ્યૂ શું શું દેખાય છે તે પણ જોઈશું.
ખેતરપાળ દાદા. મિત્રો, આ જે કિલ્લો આપણે જોયો તે પહેલાં રાજાશાહી વખતનો કિલ્લો, ગઢ અને કોઠા. અને આ જે બાંધકામ આપ જોઈ રહ્યા છો, જે સામેથી આવે છે, આ બધું હાલમાં રિપેર સિપેર કરીને બનાવવામાં આવ્યું છે. અને અહીંયાથી આપણે સ્મૃતિવન પણ દેખાઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. આ સ્મૃતિવનના અલગ અલગ કુંડ અને તેમાં બધી માહિતી આપેલ છે. તો આ છે સ્મૃતિવન ને સામે જ ત્યાં કને સ્મૃતિવન મેમોરિયલ આવે છે, મ્યુઝિયમ, એ પણ અહીંયાથી બરાબર દેખાય છે. અને આ બાજુ હવે સામે અહીંયા પણ કોઠો છે, એ કોઠો પણ આપણે જોઈ લેશું. અહીંયાથી દરવાજો છે નાનકડો. અને આ દિવાલ છે તે પહેલાંની છે, રાજાશાહી વખતની. પથ્થર આપ જોઈ શકો છો મોટા મોટા અને ઓરિજિનલ પથ્થરનું બાંધકામ છે. જ્યારે આ હાલમાં આ સાઈડમાં સ્મૃતિવન બાજુ છે તે આ બધા પથ્થર હાલના છે ને રિપેર સિપેર કરીને હાલમાં બનાવવામાં આવ્યું છે. અને આ સામે આવેલ છે કોઠો. આ કોઠો હમણાં જ બનાવવામાં આવે છે, એટલે પહેલાંનો નથી, આનું રિપેર સિપેર કામ કરેલ છે. પથ્થર આપ જોઈ શકો છો. અને ઉપર ચડીને આપણે જોઈશું તો ભુજનો ચારે બાજુનો વ્યૂ આપણને. આ આપણું મંદિર, હાલ આપણે દર્શન કર્યા ખેતરપાળ દાદાના, નાગદેવતા. અને આ પૂર્વ દિશા છે ઉગમણી, અને અહીંથી આપ ભુજ સિટી જોઈ શકો છો. સુંદર મજાની માહોલ અને હવા પણ બહુ સારી એવી હવા આવી રહી છે. અને ચારે તરફનો માહોલ, આખું ભુજ અહીંયાથી મિત્રો દેખાઈ રહ્યું છે. સામે હમીરસર તળાવ પણ દેખાઈ રહ્યું છે. આખા ભુજનો વ્યૂ અહીંયાથી આપ જોઈ શકશો. અને આ ગઢની જે દિવાલ છે તે અહીંયાથી કરીને સામે આ બાજુ ચારે તરફ આપ જોઈ શકશો. વચ્ચોવચ્ચ બધું આ એરિયા આવેલ છે ને ચારે તરફ ગઢ. સામે આ છે તે સનસેટ પોઈન્ટ છે. આ દેખાઈ રહ્યો છે સનસેટ પોઈન્ટ. અહીંયાથી રસ્તો ઉપર ચડવાનો સ્મૃતિવનનો સનસેટ પોઈન્ટ છે આ.